નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Amreli શહેરમાં રવિવારીના ધંધાર્થીઓને રવિવારે ધંધો કરવાની મંજૂરી આપવા બાબત રવિવારી ગુર્જરી બજારના વેપારી મિત્રોએ માનશ્રી વિકલ્પ ભારદ્વાજ Amreli જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપ્યું. રવિવારીના નાના વેપારીઓને માન સમાન અરજ કરવામાં આવી છે કે રવિવારના શહેર તેમજ આજુબાજુના ધંધાર્થીઓ જેવા કે બૂટ સંપલ, કટલેરી, રેડીમેડ કપડાં વગેરે આશરે 400 જેટલા ધંધાર્થીઓ ધંધો કરી ગરીબ પરિવારો પોતાના ઘરનો નિર્વાહ ચલાવી રહ્યા છે. નગરપાલિકા Amreli દ્વારા વેપારીઓને ગર્લ્સ સ્કૂલ સામેના પાર્કમાં જગ્યા ફાળવેલ હતી, ત્યાં ધંધો કરતા હતા. બહારથી આવેલ વેપારીઓ દરેક તહેવારોમાં જેવા કે દિવાળી, જન્માષ્ટમી, ઉત્તરાયણમાં વેપાર કરતા હોય અને શિયાળામાં ગરમ કપડાનું વેચાણ કરતા હોય અને બીજા વેપારીઓને સ્ટોલ આપતા હોય છે. જેથી રવિવારી બજારના નાના વેપારીઓને અતિ મુશ્કેલી અનુભવાય છે અને Amreli નગરપાલિકાને વિનંતી કરવામાં આવે છે કે રવિવારી બજારના નાના વેપારીઓ જેવા કે આજુબાજુના ગામડાઓમાંથી વેપાર કરવા આવતા હોય, જેઓનું રોજગારનું એકમાત્ર સ્ત્રોત છે, તેથી રવિવારી બજારના વેપારીઓને પરમિટ જગ્યા આપવા વિનંતી કરવામાં આવેલ. આ આવેદન પાઠવવામાં આવેલ. અબ્દુલભાઈ જાદવભાઈ, પ્રેમજીભાઈ એવી મકવાણા, મનીષ કે ચાવડા, નિલેશભાઈ ત્રિવેદી, ભરતભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા. Bureau report Farooq Bilakhiya, Amreli.
હવે મિત્રો, આજ રોજ Amreli નગરપાલિકામાં જે મારી પાછળ ઉભેલા તમામ લોકો, તમામ સમુદાયમાંથી અને તમામ જ્ઞાતિમાંથી આજ રોજ Amreli નગરપાલિકામાં એમની રજૂઆત કરવા આવ્યા હતા. અને રજૂઆત એમની એવી છે કે Amreli નગરપાલિકાની જે જગ્યા છે તે એક્ઝેક્ટ ગાંધીબાગની સામે Amreliમાં દર રવિવારે જે ગુજરી બજાર વર્ષોથી નામ પડેલું છે, ગુજરી બજાર ત્યાં ભરાય છે. અને એ ગુજરી બજારમાં નાનો મોટો વ્યવસાય કરી પાથરણા પાથરી અથવા પલંગ દ્વારા આ લોકો ત્યાં સવારના 7 વાગ્યાથી લગભગ બપોરના 2 વાગ્યા સુધી આ લોકો ત્યાં પોતાની ગુજરાન ચલાવવા માટે, પોતાના પરિવારને, નાના બાળકોનું ગુજરાન ચલાવવા માટે નાનો મોટો ધંધો કરતા હોય છે. તો એ લોકોએ મને એવી રજૂઆત કરી કે Amreli નગરપાલિકા દ્વારા આઉટ સ્ટેટથી આવતા લોકોને અલગથી કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતો હોય અને એ લોકો દ્વારા મોટા મોટા ડોમ રાખી અને જગ્યા રોકી દેતા હોય, એની અનુસંધાને અમને જગ્યા મળતી નથી. અને એ લોકો કાલે કાંઈક ઝઘડો કરતા હતા, પણ આ લોકો આપણે ઝઘડો નથી કરવો. આજ રોજ Amreli નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ રાઠોડ સાહેબને મળતા એમને આપણે લેખિત સ્વરૂપે પણ આપ્યું છે અને એમને રજૂઆત કરી છે કે ખરેખર આ બધા જ સમુદાયના ગરીબ પરિવાર હોય, જો એને પરમાનન્ટ જગ્યા મળે તો એ લોકો સ્વૈચ્છિક રીતે સ્વીકારેલું છે કે ભાઈ ભાડું ભરવા તમે તૈયાર છો, રેડી ને?
એ ભાડું જે નગરપાલિકા નક્કી કરશે એ ભરવા માટે પણ તૈયાર છે. તો ચીફ સાહેબે એવું કીધું કે ટૂંક સમયમાં બેઠક થશે, એટલે કે બેઠક જે નગરપાલિકાની થતી હોય છે મહિને કે 15 દિવસે, એમાં ઠરાવ કરી અને આ લોકોને 400 આ પરિવાર છે, લોકો 400 લોકો ત્યાં બેસે છે, એ લોકોને જે નગરપાલિકાના નિયત મુજબ સરકારી ધોરણ મુજબ ભાડું જે થવાનું થશે તે આ લોકો આપવા તૈયાર છે. એટલે ટૂંક સમયમાં આપણે ફરીવાર આપણે આ જ જે દેવા આવ્યા છીએ લેખિતમાં એનું ઉઘરાણું પણ ટૂંક સમયમાં કરશું અને કાયમી આ લોકોને જગ્યા મળે એવી સાહેબે જો કે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે અને પોઝિટિવ જ સાહેબ છે, એટલા માટે એણે કીધું કે હું ઠરાવમાં લઈ અને આને અને સંતોષકારક અમને જવાબ મળ્યો છે, એટલે કે આ લોકોને અમે જગ્યા ફાળવશું. જય ભારત મિત્રો.